રાજસ્થાનના પીપલોદી ગામમાં સરકારી શાળાની એક છત ધરાશયી થતા વિદ્યાર્થીઓ નીચે દટાઈ ગયા હતા જેમાં ચાર વિદ્યાર્થીઓના કરુણ મોત થયા છે

બાળકો ને બહાર નીકળવાનો પ્રયાસ શરૂ કર્યો હતો છત તૂટી પડ્યા પછી કાટમાળ જોઈને એવું લાગે છે કે શાળા ખંડેરમાં ફેરવાઈ ગઈ છે ઘટનાને પગલે રાજસ્થાનના શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે શિક્ષકોની ગ્રામજનોની મદદથી બાળકોને બહાર નીકળવામાં આવ્યા હતા તો મનોહરતાણા હોસ્પિટલ ડોક્ટર કૌશલ લોડાઈ જણાવ્યું હતું કે પાંત્રીસ ઘાયલ બાળકોને લાવવામાં આવ્યા હતા જેમાંથી અગિયાર ગંભીર રીતે ઘાયલ બાળકોને જિલ્લા હોસ્પિટલમાં રેફર કરવામાં આવે છે તો મનોહરતાણાના હોસ્પિટલ સાથે જણાવ્યું હતું કે કેટલાક બાળકોને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી ગામ લોકોએ જણાવ્યું કે શાળાના મકાનનો એક ભાગ સંપૂર્ણપણે ધરાશય થઈ ગયો છે ઘાયલ બાળકોના જૂતા અને ચપ્પલ વેર વિખેર પડી ગયા છે ગામ લોકોએ જણાવ્યું કે કાટમાળ નીચે દટાયેલા બધા બાળકો ધોરણ હતા અકસ્માત થયો ત્યારે બાળકો અભ્યાસ કરી રહ્યા હતા રાજસ્થાનના શિક્ષણ મંત્રી અકસ્માત વ્યક્ત છે તેમણે કહ્યું કે આ મામલાની તપાસ કરવામાં આવશે દરેકની સાર સારવાર સરકારી ખર્ચે કરવામાં આવશે તમામ વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે મોકલવામાં આવ્યા છે અકસ્માત પછી શાળામાં બાળકોના પુસ્તકોને સામાન વેરવિખેર થઈ ગયા હતા ગામ લોકોએ જણાવ્યું હતું કે બાળકોને ખૂબ જ મુશ્કેલીથી બહાર નીકળવામાં આવ્યા હતા આખું દ્રશ્ય ખૂબ જ દરામું હતું